નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 2 ફેબ્રુઆરી 2024ને વાર શુક્રવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં 10,000 સબસ્ક્રાઈબર પૂરા થયા તે બદલ બધા ખેડૂત મિત્રોનો હું દિલથી આભાર માનું છું. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને અમને આગળ વધારજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ 100 રૂપિયાથી 251 રૂપિયા, મહુવા 125 રૂપિયાથી 280 રૂપિયા, ભાવનગર 130 રૂપિયાથી 270 રૂપિયા, ગોંડલ 51 રૂપિયાથી 251 રૂપિયા, જેતપુર 41 રૂપિયાથી 236 રૂપિયા, વિસાવદર 90 રૂપિયાથી 156 રૂપિયા, તળાજા 91 રૂપિયાથી 172 રૂપિયા, ધોરાજી 56 રૂપિયાથી 260 રૂપિયા, અમરેલી 100 રૂપિયાથી 260 રૂપિયા, મોરબી 100 રૂપિયાથી 300 રૂપિયા, અમદાવાદ 120 રૂપિયાથી 240 રૂપિયા, દાહોદ 200 રૂપિયાથી 340 રૂપિયા, વડોદરા 100 રૂપિયાથી 360 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.